ગુજરાત સરકારના નાક નીચે કઈ પ્રકારની સ્થિતિ છે તેની વાત કરવી છે. ભરતીના કથિત કૌભાંડની ઇન્ડેક્સ બી એટલે કે સરકારનો માનીતો પોપટ, ડેપ્યુટી મેનેજર માર્કેટિંગ અને ડેપ્યુટી મેનેજરની ભરતીના કથિત ગોબાચારીના પુરાવા વિશે હું તમને અગાઉના એપિસોડમાં વાત કરી ચૂક્યો છું. ત્યારે અમારી પાસે નવા પુરાવા હાથ લાગ્યા છે જનરલ મેનેજર આઈટીની ભરતીના. વિગતવાર વાત કરીએ કઈ પ્રકારે છે કથિત કૌભાંડના પુરાવા નવજીવન પાસે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત સરકારની વાત કરીએ તો જે વાઇબ્રન્ટ ગુજરાત કરે છે, જી ટ્વેન્ટી થયું, આ બધા કામો માટે એક ઇન્ડેક્સ બી નામની સંસ્થાને વર્ષ ઓગણીસો ઓગણએંસીમાં બનાવવામાં આવે છે અને આ સંસ્થા અમને ઓન પેપર કહેતા શરમ અનુભવે છે કે તેનો બાપ એટલે ગુજરાત સરકાર છે. ખેર કંઈ વાંધો નહીં, તેમને શરમ આવતી હશે, પરંતુ અમે માનીએ છીએ કે તેમના પિતા કોણ છે અને તેમના પિતા ગુજરાત સરકાર એટલે કે અમે પણ છીએ. અમે ધ્યાન રાખીએ છીએ આ પુત્ર શું કરે છે, કારણ કે આ પુત્ર ક્યાંક ને ક્યાંક ભૂતકાળમાં કપાતર જેવી પ્રવૃત્તિને અંજામ આપી રહ્યો છે. કોઈ બોલવા તૈયાર નથી, તેમના પિતા એટલે કે ગુજરાત સરકાર બોલવા તૈયાર નથી, માટે અમે પાલક પિતા તરીકે બોલી રહ્યા છીએ કે જો સરકારને નાક હોય અને શરમ હોય અને આંખ હોય તો એ ઉઘડે, નાક કપાયું ન હોય તો આ કાર્યવાહી કરે. એસીબી ડેપ્યુટી મેનેજર અને ડેપ્યુટી મેનેજર માર્કેટિંગની ભરતીની તપાસ કરે છે, તેનો અહેવાલ હું આપને બતાવી ચૂક્યો છું. તે તપાસ હજી ચાલે છે, પરંતુ આ દરમિયાન અમારું ઇન્વેસ્ટિગેશન આગળ વધી રહ્યું હતું અને અમને હાથ લાગે છે એક વધુ પુરાવા જે ગોબાચારી તરફ ઇશારો કરે છે. આ ભરતી પ્રક્રિયા વર્ષ બે હજાર અઢારમાં જનરલ મેનેજર આઈટીની છે. જનરલ મેનેજર IT માટે એક છ ત્રણ બે હજાર અઢારના રોજ ઇન્ડેક્સ બીની not ચાલે છે. એ સારું હતું કે આમાં તારીખ લખવાની તસદી લીધી, કારણ કે ત્યાં બેઠેલા નવાબના દીકરાઓએ કેટલા પેપરમાં તારીખ નથી લખી તો કેટલામાં સહી સિક્કાઓ પણ નથી કર્યા કે કોણ પ્રમાણિત કરે છે. એટલે જ નવાબના દીકરાઓ કહીએ છીએ, કારણ કે ત્યાં બિંદાસ અને આરામ તેઓ કરે છે ગુજરાત સરકારના નાક નીચે અને ભૂપેન્દ્રભાઈ પટેલને ઢાંકણીમાં પાણી લાવે તેવી સ્થિતિમાં મૂકી દીધા છે. વાત કરીએ તો છ ત્રણ બે હજાર અઢારની નોટ, જેમાં છ સંવર્ગની ભરતીની વાત થાય છે. છ સંવર્ગો, વિવિધ સંવર્ગની ભરતી હતી, જેમાં જનરલ મેનેજર આઈટીની પણ ભરતી પ્રક્રિયાની વાત છે. આ છ ત્રણ બે હજાર અઢારની નોટમાં સ્પષ્ટ લખ્યું છે કે જીટીયુ દ્વારા અમને મેરિટ આપવામાં આવ્યું, એ મેરિટના આધારે અમે પ્રક્રિયા કરીએ છીએ. તો જીટીયુ દ્વારા આપવામાં આવેલું મેરિટ ક્યાં એ અમારો સવાલ છે, કારણ કે સત્તાવાર અમને જે તમે કાગળ આપો છો તેની અંદર જીટીયુનું મેરિટ નથી અને અમે જાણીએ છીએ એ પ્રકારે તમારી પાસે પણ કદાચ નથી. અમારા સૂત્રો સ્પષ્ટતાથી કહે છે કે તમારી ફાઇલમાં નથી. સારું, તમારી પાસે હશે તો તમે આપશો, તમે જાહેર કરશો. ત્યારે બીજી વાત કરીએ કે છસો ને બેતાલીસ ઉમેદવારો, તમારી જે જાહેરાત થાય છે બાદમાં તમે એટલા સારા માણસો છો કે તમે લોકોએ અનામતનું ધ્યાન રાખવાનું વિચાર્યું. છસો બેતાલીસ ઉમેદવારો અરજી કરે છે તેવું તમે જણાવો છો તમારા સત્તાવાર કાગળમાં, જેમાંથી આડત્રીસ ઉમેદવારો ક્વોલિફાઈડ નથી થતા, કારણ કે તેમને રિજેક્ટ કરવામાં આવ્યા અને છસો બેતાલીસમાંથી આડત્રીસ બાદ કરો તો કેટલા વધે? છસો ચાર વધે, એ તમને ખબર હશે. પરંતુ આ નવાબના દીકરાઓને તેમાં છસો પાંચ દેખાયા, એવું કેમ થયું તેનો પણ અમે સવાલ કરીએ છીએ. છસો ચાર અરજીઓ બચવી જોઈએ, એના બદલે છસો પાંચ અરજી તમારા કોષ્ટકમાં કેમ બચે છે? હવે આગળ વાત કરીએ તો જાતિના પ્રમાણપત્રની. તો બીજી વખત જ્યારે આ છસો ચાર ઉમેદવારોની પરીક્ષા લેવાય જાય છે, જે કંઈ પ્રક્રિયા કરવાની હશે એમણે કરી છે કે નહીં એ તો તેમને સાબિત કરવાનું છે, પરંતુ તેમણે આ પરીક્ષા લીધી છે તેવું માને છે, જીટીયુએ મેરિટ આપ્યું હતું તેવું માને છે. હવે તમને નોકરીએ લેવા જ નથી તો શું થાય? નક્કી જ કરી લીધું છે કે કોઈ ચોક્કસ જ વ્યક્તિને નોકરી આપવું છે, તેવી ભૂમિકામાં શું થાય? એ કેન પ્રકારે તમને હટાવવામાં આવે અરજદાર તરીકે, અને ક્યાંક ને ક્યાંક એવી જ બુઆ સ્થિતિમાં પણ દેખાય છે જે ભરતી પ્રક્રિયા ઇન્ડેક્સ બીએ પોતાની રીતે કરી છે. રિક્રુટમેન્ટ રૂલ્સ પોતાના હોય તો ગુજરાત સરકારના પૈસા શા માટે લો છો? ગુજરાત સરકારના રોટલા તોડવા છે, મીઠું ખાવું છે અને નિયમ તમારા ખુદના ચલાવવા છે? ખેર કંઈ વાંધો નહીં, નિયમોની વિસંગતતા છે તેને પણ અમે બતાવીશું કે કઈ રીતે વિસંગતતા ન ચાલે, કારણ કે આ કોઈના બાપની જાગીર નથી, આ ઇન્ડેક્સ બી ગુજરાત સરકારનું છે, એટલું જ અમારું છે. વિગતવાર વાત કરીએ તો બીજી વખત ઇન્ટરવ્યૂ માટેની પ્રક્રિયા થાય છે, ઇન્ટરવ્યૂની કમિટી લેવાય છે જનરલ મેનેજર IT માટે, અને એ પહેલાં કાસ્ટ સર્ટિફિકેટ વેરીફાઈ કરવાનો મોકો આપે છે આ જેઓ પોતાના બાપની જાગીર સમજે છે તેવા ઇન્ડેક્સ બીના જે તે કર્મચારીઓ. બીજી વખત ઇન્ટિમેશન પણ આપવામાં આવે છે કે તમારા જાતિના પ્રમાણપત્ર આપો. સ્પષ્ટતાથી તમારા કાગળમાં લખેલું છે કે છન્નું મેલ મળ્યા, બીજી વખત તમે ઇન્ટિમેશન કર્યું અને બાદમાં તમે પરીક્ષા એટલે કે ઇન્ટરવ્યૂની તૈયારીઓ કરી. હવે તમે વાત કરો છો જીપીએસસીની, તો જીપીએસસી પણ નોકરી માટેની જ્યારે પરીક્ષા લે છે તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન આખરે કરે છે. જો જાતિના પ્રમાણપત્રો સાબિત નથી કરી શકતા તો તમારું મેરિટ જનરલમાં જાય છે, અધરવાઇઝ તમારું મેરિટ કેટેગરી વાઇઝ જનરેટ થયેલું હોય છે. ખેર, પરંતુ અહીંયા ખૂબ અગાઉ આ પ્રવૃત્તિ કરી લેવામાં આવી, સારી બાબત છે, તમે કરી, તમને લાગતું હશે કે તમે સારું કામ કર્યું. એજ્યુકેશન સર્ટિફિકેટ પણ તમે ચેક કરી લીધા, કાસ્ટ સર્ટિફિકેટ પણ તમે ચેક કરી લીધા. હવે તમે પરીક્ષા લો છો તો અગિયાર ચાર બે હજાર અઢારની નોટને સમજવી પડશે, જે ઇન્ડેક્સ બીએ આભાર માનીએ છીએ કે ફરીથી તેમાં તારીખ લખવાની તસદી લીધી. અગિયાર ચાર બે હજાર અઢારની નોટમાં તેઓ લખે છે કે એકત્રીસ બાર બે હજાર સત્તરની લેખિત પરીક્ષામાંથી છ ઉમેદવારો શોર્ટલિસ્ટ થયા અને છ ઉમેદવારોમાંથી બે ઉમેદવારો ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં પોતાના ડોક્યુમેન્ટ વેરીફાઈ ન કરાવી શકતા તેઓ નીકળી ગયા. હવે વિચારો, બબ્બે વખત ડોક્યુમેન્ટ વેરીફાઈ કરાવી ગયા છે છતાં પણ આ બે ઉમેદવારો કેવી રીતે નીકળ્યા હશે? ખેર, નીકળી પણ શકે છે, આપણે તેને ના નથી પાડતા, પરંતુ તેના માટેના વેલિડ રીઝન ઇન્ડેક્સ બી આપશે અને તેમને આપવા જ જોઈએ. તો આ ત્રીજી વખત પહેલાં તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન કેમ કરવામાં આવ્યું? અગાઉ બે વખત કર્યું તો તમે ડોક્યુમેન્ટ ક્વોલિફિકેશન જોવો છો અને જાતિના પ્રમાણપત્રો તો હવે તમારે કયા જોતા હતા? કોણ કોનો સાળો છે એના પુરાવા જોઈતા હતા?
કોણ કોની ભત્રીજી કે ભત્રીજો છે તેના પુરાવા જોઈતા હતા કે તમારી પહોંચ ક્યાં સુધી છે, તમારા ગજવામાં વજન કેટલો છે, તમારો બાપ કોણ છે, તમારો ગુજરાતની સાથે અને ગુજરાતની સરકાર સાથેનો નાતો શું છે એના પુરાવા જોઈતા હતા કે ત્રીજી વખત ડોક્યુમેન્ટ વેરીફાઈ કરો? ખેર કર્યા, વાંધો નથી. આગળ વધીએ તો તમારા મેરિટ ક્યાં છે બતાવો. જીટીયુનું મેરિટ નથી તમારી પાસે, તમારી કમિટીએ લીધેલા ઇન્ટરવ્યૂનું મેરિટ બતાવો, ફૂલ મેરિટ બતાવો કે જેમાં તમામ કેન્ડિડેટ્સ આવ્યા છે, તમામ કેન્ડિડેટ્સનું ફૂલ મેરિટ તમારી પાસે હોવું જોઈએ, તમે બતાવો. તમે અમને જવાબ આપ્યો છે જેમાં નથી આપી શક્યા અને આ બાબતે અમે સૂત્રોના હવાલાની વાત આપીએ છીએ, એટલી જ વાત તમારા વિભાગની સત્તાવાર રીતે બેઠક કર્યા બાદની જાણીએ પણ છીએ. માટે મહેરબાની કરીને એ સમજાવવાનો પ્રયાસ ન કરશો કે આ બધું કાયદેસર રીતે ચાલ્યું છે. કાયદેસર રીતે ચાલ્યું હોય તો તમારે સરેન્ડર નહીં થવું પડે. હવે વાત કરીએ તો જીટીયુનું મેરિટ નથી તમારી પાસે. જેવી રીતે ડેપ્યુટી મેનેજર માર્કેટિંગ અને ડેપ્યુટી મેનેજરમાં બીજા રાઉન્ડના ઇન્ટરવ્યૂ થયા, તો જનરલ મેનેજર આઈટીમાં આ પ્રકારનું ઇન્ટરવ્યૂ ક્યાં અને તેનું મેરિટ ક્યાં? માની લઈએ કે મેરિટ થાય છે, તમે છ લોકો આવ્યા, એમાંથી ચાર લોકોના ડોક્યુમેન્ટ ન મળ્યા, છના મેરિટ તો મળ્યા, તમે ઇન્ટરવ્યૂ તો લીધા, તમારી કમિટીએ માર્ક્સ તો આપ્યા હશે, તો એ મેરિટ ક્યાં? એ છ કોણ હતા? ચાર બચ્યા, એ ચાર કોણ હતા એ તો બતાવો. પરંતુ એવું નથી થતું. નોટ તો આગળ વધવાની હતી, વધી ગઈ, નોકરી આપવાની હતી, અપાઈ ગઈ અને રિક્રુટમેન્ટ થાય છે અંજલિ અરુણકુમાર વ્યાસની. અંજલિબેનની ભરતી થઈ જાય છે, તેઓની વેઇટિંગ લિસ્ટની યાદી બને છે, જેમાં હિમાંશુ રામદત્ત જોશી નામના વ્યક્તિનું નામ જોવા મળે છે કાગળ પર, એટલે કે રિક્રુટમેન્ટ થાય છે અંજલિ અરુણકુમાર વ્યાસ, તેમની ભરતી થઈ જાય છે, આપણને કોઈ તકલીફ નથી. પરંતુ કમિટીએ જે ચાર લોકોના ઇન્ટરવ્યૂ લીધા તેના નામ, તેના માર્ક્સ કમિટીએ આપેલી તે વિગતો તો આપો, તમારી પાસે છે નહીં. ઇન્ટરવ્યૂ માટે તમે મેરિટો બનાવ્યા નથી, ફૂલ મેરિટ તમારી પાસે છે નહીં, કારણ કે તમે અમને આપ્યું નથી. તો જે લોકોએ આમાં પણ આવેદન આપ્યા હોય, જેમ ડેપ્યુટી મેનેજર માર્કેટિંગ અને ડેપ્યુટી મેનેજર માટે આપ્યા હતા, એ એમડીને જઈ અને પૂછજો, ચેરમેનને જઈને પૂછજો, અને તમારામાં વધારે હિંમત હોય તો ગુજરાત સરકારને જઈને પણ પૂછજો કે શા માટે અમારી સાથે આવું થાય છે, કોણ દલાલી ખાય છે અને કોણ નોકરી આપે છે, કોના ભત્રીજા બનવું સારું, કોના શાળા બનવું સારું કે કોના ગોલાપા કરવા સારા. અમારે બસ નોકરી જોઈએ છે. અમે તમે કહેશો તો તમારા ગુલામ બનીશું, તમે કહેશો એટલું ખોટું કરીશું, તમે કહેશો એના બિલ ઉધારીશું ઇન્ડેક્સ બીમાં, કારણ કે એ બિલ પણ અમારા વિભાગમાંથી ઉધારવાની જરૂર પડે તો અમે કરીશું, ગુલામી કરીશું, પણ નોકરી આપો. આ સ્થિતિ ઇન્ડેક્સ બીની છે. પાણી ઢાંકણીમાં લઈ અને તમે ડૂબશો મુખ્યમંત્રી તો પણ ભેગું નહીં થાય, એટલું કારસ્તાન લાંબુ છે. હું જેમ મળતું જશે તેમ આપતો જઈશ. અભ્યાસ કરવા માટે અમારે વખત જોઈએ, ફરી સ્પષ્ટતા કરું છું. માટે અમારા એપિસોડની કોઈ ફ્રિકવન્સી અમે નક્કી નથી કરી શકતા, કારણ કે તમારી એસીબીને એક તપાસમાં આટલો સમય લાગે તો અમે તો નવજીવન છીએ, સામાન્ય માણસ છીએ, સામાન્ય ચેનલ છીએ, અમારે પણ વખત લાગે. નમસ્કાર.